અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
શ્રાવણ માસના અંતિમ શનિવારે નાહીયેર ગામે હઠીલા હનુમાન મંદિરે મેળો ભરાયો હતો. ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાથી મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે પધાર્યા હતા. આમોદ તાલુકાના નાહીયેર ગામે આવેલા હઠીલા હનુમાન મંદિરે શ્રાવણ માસના અંતિમ શનિવારે ભાતીગળ મેળો ભરાયો હતો. સવારથી જ હઠીલા હનુમાન દાદાના દર્શન માટે ભક્તિની લાઈનો લાગી હતી. વર્ષોની પરંપરા મુજબ નાહીયેર ગામે ભાતીગળ મેળો ભરાઈ રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 108 હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. મેળામાં ખાણીપીણીની લારીઓ અને દુકાનો ઉપર લોકોએ ગરમાગરમ નાસ્તાની લિજ્જત માણી હતી. મેળામાં વાંસળીના સુમધુર સુરોથી તેમજ પીપુડાના કર્કશ અવાજોથી મેળાની રંગત જામી હતી. મેળામાં યુવા યુવતીઓએ પોતાના હાથ ઉપર ટેટુ ચિતરાવવાનો ક્રેઝ પણ જોવા મળ્યો હતો. નાના બાળકોએ ચકડોળમાં બેસી આનંદ માણ્યો હતો. હઠીલા હનુમાન મંદિરે ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાથી મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. Yakub Patel, Bharuch.
Bharuch જિલ્લાની અંદર ધાર્મિક સ્થાન તરીકે હઠીલા હનુમાનજીનું મંદિર આવેલું છે, જે આમોદ તાલુકાનું નાહીયેર ગામ છે. નાહીયેર ગામની અંદર શ્રી હઠીલા હનુમાનજી બિરાજમાન થયેલા છે અને સ્વયંભૂ છે. આ હઠીલા હનુમાનજીની ઉત્પત્તિ વિશે તો બધું બહુ જૂનો રેકોર્ડ છે, જે અત્યારે ઉલ્લેખ નથી આપી શકતો. પણ જ્યારે હઠીલા હનુમાનજીનો શ્રાવણ માસનો મેળો 5 શનિવાર 500 500 માણસ આરતીની અંદર સમગ્ર ભેગું થાય છે અને આરતીનો લાભ લે છે. તદુપરાંત યાત્રિકો મહાપ્રસાદી, ગામના આજુબાજુના લાગતા વળગતા બધા મહાપ્રસાદી અને સુંદરકાંડનો પાઠ તથા ભજન કીર્તન સાથે વાસ્તે ગાસ્તે મનોકામના એમની પૂર્ણ કરે છે. તદુપરાંત બીજું કે અહીંયા આગળ જે કોઈ બાધા રાખે છે તેની મનોકામના પૂર્ણ થાય છે. શ્રાવણ માસની અંદર હરેક કાર્ય બધો પૂરે 5 શનિવાર માનીને દરેક હરિભક્તો અહીંયા આગળ આવે છે અને ચાલતા પણ આવે છે.